જય માતાજી મિત્રો, તમારી યુટ્યુબ ચેનલનો વોચ ટાઈમ ઘટતો જાય છે અથવા તમારી યુટ્યુબ ચેનલનો વોચ ટાઈમ એડ નથી થતો અથવા તમારી જે વિડીયો છે એનો વોચ ટાઈમની ગણતરી કઈ રીતે કરવામાં આવે છે એની સંપૂર્ણ માહિતી લઈને આપણે આ વિડીયોમાં આવ્યા છીએ. તો ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ હતી કે અમારા વોચ ટાઈમ ઘટતો જાય છે. તો મિત્રો, વોચ ટાઈમ જે વાયટી સ્ટુડિયોની અંદર ઘટે છે તો કયા કારણોસર ઘટે છે અને બીજા નંબરમાં કે આપણા જે વિડીયોનો વોચ ટાઈમ છે કઈ રીતે ગણતરી કરવામાં આવે છે, કયા વિડીયોનો આપણો વોચ ટાઈમ ગણતરીમાં આવે છે, એની બધી માહિતી આ વિડીયોમાં લઈને આવ્યો છું. વિડીયોમાં મિત્રો ખાસ બના રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક યુટ્યુબ રિલેટેડ દરેક માહિતી હું તમારા માટે લઈને આવું છું મિત્રો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ કે તમારી ચેનલની અંદર વાયટી સ્ટુડિયોમાં વોચ ટાઈમ કેમ ઘટે છે, કયો વોચ ટાઈમ ગણતરીમાં લેવામાં આવે છે અને મોનોટાઇઝેશન સેક્શનની અંદર આપણો વોચ ટાઈમ કેમ એડ થતો નથી. તો વિડીયોની આપણે મિત્રો કહીએ શરૂઆત. તો મિત્રો, આપણી આ ચેનલની અંદર અહીંયા વોચ ટાઈમ હતો મિત્રો, એક મહિના પહેલાં અહીંયા 300 વોચ ટાઈમ દેખાડતો હતો. અત્યારે હાલની અંદર વોચ ટાઈમ આપણો ઘટી ગયો છે. તો કેમ ઘટી ગયો છે, કયા કારણે ઘટ્યો છે અને એ વોચ ટાઈમ આપણો ગયો ક્યાં, આપણી મોનોટાઇઝેશન ઓપ્શનની અંદર એડ થયો હશે કે નહીં થાય અને વોચ ટાઈમ આપણો અહીંયા ઘટ્યો છે તો કયા કારણે ઘટ્યો છે અને આપણો વોચ ટાઈમ અહીંયા તમને ગમે તેટલો કદાચ વધારે દેખાડે છે તો આ જે વોચ ટાઈમ છે મિત્રો, અહીંયા કદાચ તમારો 4000 વોચ ટાઈમ દેખાડે છે અને મોનોટાઇઝેશન સેક્શનની અંદર અહીંયા આપણો વોચ ટાઈમ એડ નથી થતો તો કયા કારણે? વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. જે લોકો યુટ્યુબર છે અને જે યુટ્યુબની અંદર મહેનત કરી રહ્યા છે એમના માટે આ ખાસ વિડીયો છે મિત્રો. વિડીયોમાં ખાસ બનાવી રહેજો, જેથી મિત્રો તમને પણ ખબર પડે કે યુટ્યુબની અંદર કઈ પોલિસી અને એનો ક્રાઇટેરિયા કઈ રીતનો છે, એનો વોચ ટાઈમ કઈ રીતે ગણતરી કરવામાં આવે છે અને અહીંયા આપણો વોચ ટાઈમ ક્યારે એડ થાય છે. તો સંપૂર્ણ માહિતી તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડવાનું છું, વિડીયોમાં ધ્યાન આપજો. સૌથી પહેલાં તો મિત્રો મેઇન ટોપિક ઉપર આવી જઈએ. અહીંયા તમારો વોચ ટાઈમ છે, પહેલાં ગયા મહિને 300 હતો તો અત્યારે કેમ 143 છે? તો મિત્રો આ માત્ર વોચ ટાઈમ 28 દિવસનો જ ગણતરી કરવામાં આવે છે, તમે સમજી લો. હવે 28 દિવસનો જ છે તો આ વોચ ટાઈમ 28 દિવસ પહેલાં જે વોચ ટાઈમ હતો ને એ તમારો વોચ ટાઈમ છે ને આગળના મહિનામાં જતો રહેશે. હવે વિચાર કરી લો, જોઈ લો, અહીંયા તમને 800 સીધો વોચ ટાઈમ 90 દિવસની અંદર જોવા મળે છે. તો અત્યારે તમે જોઈ લો અત્યારે 143 છે, મતલબ જે અહીંયા વોચ ટાઈમ બતાડતો હતો એ વોચ ટાઈમ ક્યાંય પણ ગયો નથી, એ મતલબ આગળના મહિનાની અંદર એડ થઈ જાય છે અને આ વોચ ટાઈમ માત્ર 28 દિવસની ગણતરી કરવામાં આવે છે. હવે દાખલા તરીકે અહીંયા મિત્રો શોર્ટ વિડીયો છે, શોર્ટ વિડીયોની અંદર મિત્રો કદાચ 10 લાખ વિડીયો ચાલી જાય છે અને એમાંથી તમારો વોચ ટાઈમ અહીંયા એડ થયો છે 4000 કલાક, તો એ વોચ ટાઈમ તમારો ગણતરી કરવામાં આવશે નહીં, કારણ કે યુટ્યુબની પોલિસી છે મિત્રો લોંગ વિડીયોનો 4000 વોચ ટાઈમ ગણતરી કરવામાં આવે છે. જો તમે શોર્ટ વિડીયો અપલોડ કરો છો તો એનો વોચ ટાઈમ ગણતરી કરવામાં આવશે નહીં. હવે અહીંયાથી મિત્રો વોચ ટાઈમ આપણો મોનોટાઇઝેશન સેક્શનની અંદર એડ ક્યારે થાય છે? તો અહીંયા મિત્રો આપણો વોચ ટાઈમ એડ થતો નથી. દાખલા તરીકે આની ઉપર આપણે ક્લિક કરીએ તો આપણો મેન વોચ ટાઈમ કેટલો થયો છે મિત્રો, 560 દાખલા તરીકે. તો આની ઉપર આપણે ક્લિક કરીએ અને આપણો રિયલ વોચ ટાઈમ અહીંયાથી ગણીએ તો અહીંયા વોચ ટાઈમ કેટલો થયો છે, 594. તો વોચ ટાઈમમાં ફેરફાર તો છે. તો અહીંયા જે વોચ ટાઈમ છે ક્યારે એડ થાય છે? તો સૌથી પહેલાં તો મિત્રો અહીં એક ઓપ્શન લખેલું છે, આ તારીખે સુધી ડેટા તમારો ડેટા, બરોબર છે. વધુ જાણો તો આપણે એના ઉપર ક્લિક કરી દઈએ અને એના ઉપર ક્લિક કરીને એની જે માહિતી છે વધુ જાણો એના ઉપર ક્લિક કરીને અહીંયા સંપૂર્ણ માહિતી મિત્રો લખેલી જ છે. કારણ કે ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રો એની ઉપર ક્લિક નથી કરતા કે આપણી ચેનલની અંદર કંઈક પ્રોબ્લેમ થઈ જશે, કંઈક અલગ ટચ થઈ જશે તો કંઈક પ્રોબ્લેમ થઈ જશે. મિત્રો ટેન્શન લેવાની અહીં જરૂર છે જ નહીં, સ્પષ્ટ લખેલું છે. આ અપડેટ અથવા થવામાં એક અઠવાડિયા સુધીનો સમય લાગે છે. શા માટે લાગે છે એની સંપૂર્ણ માહિતી છે મિત્રો. અહીંયા એક રિયલ વોચ ટાઈમની ગણતરી કરવામાં આવે છે અને યુટ્યુબ પણ તમારો વોચ ટાઈમ ચેક કરે છે. તમે વોચ ટાઈમ તમારા વિડીયોની અંદર કઈ રીતે બનાવ્યો છે, કઈ રીતે એટલે જે તમે વિડીયો તમારો ચાલ્યો છે, પબ્લિકે કઈ રીતે જોયો છે, અથવા તમે વારંવાર તમે ખુદ ક્લિક કરીને ચેક કર્યો છે, કોઈની પાસે વોચ ટાઈમ બનાવરાયો છે, એ બધું મિત્રો અહીંયા ચેકિંગ કરીને પછી જ તમારો વોચ ટાઈમ ગણતરી કરવામાં આવે છે. અને વોચ ટાઈમ એડ થવામાં કમસે કમ અમે અહીંયા લખેલું છે મિત્રો કે એક અઠવાડિયા સુધીનો ટાઈમ લાગે છે. તો મિત્રો તમે સમજી ગયા હશો કે વોચ ટાઈમ કેમ ઘટે છે અને વોચ ટાઈમની ગણતરી કઈ રીતે કરવામાં આવે છે. સમજી લો કે મિત્રો તમારો વોચ ટાઈમ અહીંયા શોર્ટ વિડીયો તમે બનાવો છો તો તમને અહીંયા 0 પટ્ટી જ દેખાડશે, કારણ કે વોચ ટાઈમની પટ્ટી છે ને તમારી ભરાશે જ નહીં. કારણ કે યુટ્યુબની ક્રાઇટેરિયા પોલિસી છે, જે 4000 વોચ ટાઈમ બનાવવાનો છે એના માટે તમારે શોર્ટ નહીં લોંગ વિડીયો બનાવવાના છે. હવે શોર્ટની પણ એક ખાસ તમને એક બીજી વાત કરી દઉં કે તમે 2 મિનિટ અને 59 સેકન્ડ સુધીનો એટલે કે 3 મિનિટ સુધીનો વિડીયો ઊભો બનાવો છો તો એ પણ તમારો વિડીયો છે ને શોર્ટ વિડીયોમાં ગણાશે, એનો પણ વોચ ટાઈમ ગણાશે નહીં. એટલે ખાસ કરીને મિત્રો 3 મિનિટ ઉપરનો વિડીયો હશે તો જ અહીંયા તમારો વોચ ટાઈમ ગણાશે, બાકી એના નીચે હશે તો તમારો વોચ ટાઈમ ગણાશે નહીં. તો આશા રાખું છું કે આ માહિતી તમને ગમી હશે, ખબર પણ પડી હશે. અને જો વિડીયો આવા જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે અને જેટલી પણ નોલેજ છે મારી પાસે એ દરેક નોલેજના વિડીયો બનાવવાની પૂરી કોશિશ મિત્રો હું જરૂર કરીશ. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને.